સુરતમાં એક કમકમાટીભરી ઘટના સામે આવી છે. સુરતના ભાઠા ગામમાં ગૂંગળામણના કારણે એક જ પરિવારના ત્રણ સભ્યોના કરુણ મોત નીપજ્યા છે. પ્રાથમિક તપાસ મુજબ, ઘરમાં ચાલુ રાખેલા જનરેટરના ધુમાડાથી શ્વાસ રૂંધાવાના કારણે આ દુર્ઘટના સર્જાઈ હોવાનું માનવામાં રહ્યું છે. ઘટનાની જાણ થતાં જ પોલીસ કાફલો અને ફાયર બ્રિગેડની ટીમ ઘટનાસ્થળે દોડી આવી હતી અને વધુ તપાસ હાથ ધરી છે. સુરતના ભાઠા ગામમાં જનરેટરના ધુમાડાથી ગૂંગળામણ થતાં ત્રણ લોકોના મોત થયા છે. રૂમમાં જનરેટર ચાલુ રહી જતા ધુમાડો રૂમમાં ફેલાઈ ગયો હતો. એક પુરુષ અને બે મહિલા સહિત ત્રણના મોત થયા છે. ઘટનાની જાણ થતાં પોલીસ કાફલો ઘટનાસ્થળે છે. ઘટનાની જાણ થતાં સ્થાનિક રહીશો મદદે દોડી આવ્યા હતા અને પોલીસ સાથે મળીને સૌ પ્રથમ જનરેટર બંધ કર્યું હતું અને મૃતદેહોને બહાર કાઢ્યા હતા. હાલમાં મૃતદેહોને પીએમ અર્થે ખસેડવામાં આવ્યા છે. પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કરી દીધો છે. સ્થાનિકો રહીશો અને પરિવારજનોના નિવેદન લેવામાં આવી રહ્યા છે. કયા કારણોસર આ ઘટના બની તે દિશામાં તપાસ શરૂ કરી છે. POLAD GUJARAT NEWS, Surat.
आज सुबह पुलिस को इन्फॉर्मेशन मिली कि एक रूम में तीन लोग मरण गए हैं। उसकी वजह से यहाँ पे पुलिस आके उसको प्राथमिक दृष्टि पे चेक किया और 108 ने उसको स्थल पे ही मृत जाहिर किए थे। और पुलिस ने अंदर आके चेक किया, उसमें जहाँ ये लोग सोए हुए थे वहीं पे उनके रूम में जनरेटर का इस्तेमाल हुआ, उसकी वजह दम घुटने की वजह से शायद प्राथमिक अभी ऐसा चल रहा है कि उनकी डेथ हुई होगी।
कितने जन थे?
उसमें एक बालू भाई कचरा भाई पटेल थे और उनके दो रिलेटिव थे लेडीज, वो तीन जन।
क्या करने के लिए इधर आए थे?
वो इनसे मिलने के लिए कल ही आए थे यहाँ पे।
क्या कारण लग रहा है सर खास कर?
कारण अभी तो प्राथमिक दम घुटने की वजह से, लेकिन अभी एफएसएल भी आए और पीएम रिपोर्ट के बाद हम क्या मृत्यु का कारण है वो बाद में बता सकेंगे।